કેમ છો બધા? જય માતાજી. તો જો અમારે સવારની શરૂઆત આ રીતે થાય છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો વાગી ગયા છે સવારના 10 અને આજે અમારે બોળચોથ છે, તો આજે મગનું શાક અને રોટલા બનાવવાના. તો અત્યારે મગનું શાક બનાવવું અને પછી બનાવશું બાજરીના રોટલા. કેમ કે બોળચોથ હોય એટલે બીજું ઘઉંનું વસ્તુ ના ખવાય, બીજું ના ખવાય, એટલે બાજરીના રોટલા અને મગનું શાક બનાવવાનું. જો અહીંયા થાય છે ભાત અને આ શાક થઈ ગયું. હવે બાજરીના રોટલા બનાવવાના. જો મમ્મી રોટલા બનાવે છે અને એક બની ગયો ચડે છે. જો કાલ અમારે વરસાદ આવે ને તો આજ ગેસ ઉપર રોટલા બને.
તો જો અમે કિયુને ને કાનોડાના કપડાં પહેરીને રીલ શૂટ કરતા હતા, તો કેવો લાગે આ કાનો?
કયું તાર ફેવરેટ મિયાવ હોય? જો મિયાવ બોલા કે મિયાવ આમ રે ઉપર બોલે મિયાવ મમ ખાવ કે.
હું, પપ્પાને કીધું ત્રણે જણા બહાર ભેગા બેઠા છીએ. થોડીક વાર દરરોજ સાંજે અમે ભેગા બેઠા હોઈએ. શું કરે કયો? એ કયો? કયો શું કરે બેટા?
તો કેમ છો બધા? જો સાંજના 5:30 થઈ ગયા છે અને આજે અમારે જમવાનું બનાવવાનું છે ખીચડી અને અત્યારે બનાવવું વઘારેલો રોટલો. સવાર રોટલા કરે હતા ને તો પડ્યા હતા, તો આજ સાંજે અને છાશમાં વઘાર નાખવાનું. તો આજ આવું છે અમારે જમવામાં. અને કયું બાર રમે છે.
હાથે અંગાત કરીને ગયા ત્યાં દઉં થઈ જવું છે.
ગાડીમાં ગયા
ના, બસમાં ગયા હતા, પણ અહીંયા હારવા ગયા હતા અમદાવાદ.
તમારા
કા મમ કા કા
અમદાવાદ ગયા હતા, નવીન થઈ ગયા.
એ
આ બીટુ મમ કાય કા.
ના, એ તો ગમે કરી ગયા ખરા લો ને, અત્યારે ગયું તો બધું.
એકલા જ ના જોઈએ.
રોટલો વઘારું, મસ્ત લાગે.
જા, એમને ત્યાં લઈ જા તમને.
હેલો.
જય જતો.
હા.
આમ જો ભૂકો, આમ જો, આમ જો,
નક્કી રહી જો ભાઈ
નહીં દેવાનું, ભૂકો
આમ જો.
બહુ રહી જો.
નહીં. રોનું શીનું આવે કટકટિયાને.
આ કટ કટ કે આલે જો તો પોચો કેવો રોટલો કરે, પેટમાં ના નીકળે.
જો રોટલો રોટલો કરે. આ આમ જીભી ચાટી જાય, જીભી ચાટી જાય, આમ કરીને ચાટી જાય.
તૈયાર થઈ ગયું, કેવું મસ્ત લાગે વઘારેલો રોટલો, ખટ્ટો ખટ્ટો છાશ નાખ. અને આ બાજુ વઘાર્યું છે ભાત અને ભાતે રેડી થઈ ગયા.
શું કરે કિયો? શું કરે બેટા?
ખાઉં છું કે તું ખાય છે ને મમ ખા.
કિયો.
એ કીઓ અત્યારે રમે હે ને ખાય હે થોડું થોડું. અને અમારું બધું કામ પૂરું થઈ ગયું, રાંધી નાખ્યું સાંજનું. અને હવે જો મસ્ત ઠંડુ એવું વાતાવરણ હે ને, તો બધા બહાર ફરીએ.
વરસાદ આવ્યો, વાતાવરણ કર્યું એટલે લગભગ વરસાદ આવી જશે આજે.
વરસાદનું વાતાવરણ થયું મસ્ત નહીં કે કાલ બહુ જ આવે તો આજ તો ખબર નહીં રાતે આવે તો નહીં.
વરસાદ આવવાનો થોડો ઘણો તો આવશે જ.
દાદા બોને આપી દે, બોને આપી દે બેટા, બોને આપી દે, બસ આપી દે, બસ બોને ખવડાવી દે.
ખવડાવી દો, બસ બસ ખવડાવી દો બેટા. જો આવી જઈ કાલની જીમ, આજે આવી જઈ પાછી. સાંજનો ટાઈમ હે એનો રોજ.
બનાવેલો હતો. મારું પીવું દવા જાણ પી રહી જાણ પીતો નહીં, અને અત્યારે દવામાં એ બોટલ કાઢી કાઢીને રમવા લઈ જાય. હે, ઢાંકણું ખોલીને પીવરાને પીએ તાણ તો ના પાડે કે નહીં પીવું પપ્પા, નહીં પીવું પપ્પા, રોતડા રોવા માંડી જાય. અને અત્યારે બોટલ કાઢે દવાની. લાય, પીવરાવાની જ છે અઢી એને. લાય લાય લાય.
દવાથી બહુ ગમે નહીં રમવું.
દવાથી રમવું ગમે હે, પણ પીતો તો હું નહીં.
પીવાની બટાઈ રહી હો તાર.
દવા પીવરાવાની જ છે બેટા હો. પાણીમાં રમ.
તો આજે અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને ક્યુ એના બા અને દાદા જોડે રમે છે. અને મારી ચેનલ તમને ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે ફરી મળીશું, ત્યાં સુધી બાય.